રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ બધી આપણે ઘરાવ ગાયો અને ભેંસો જોઈએ તે પહેલાં ખાસ કરીને હું તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, એક વીડિયો, કિંમત, સરનામું લખીને મને આ વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, હાલમાં નંબર એકની વાત કરીએ તો આ ઘરાવ જાફરાબાદી ભેંસને વેચવાની છે. તમે જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી હું તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ભેંસ એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની છે. મિત્રો, હાલમાં આ ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ બીજા વેતરની અંદર છે અને વિયાવાની પંદર દિવસની વાર છે. પશુપાલક મિત્ર વધારે પડતી માહિતી આપતા જણાવે છે કે સાડા છ લીટર જેટલું દૂધ કરે છે. અને જો કોઈ પણ ભાઈને આ ભેંસ લેવી હોય તો હું તમને એડ્રેસ જણાવી દઉં છું. ગામ છે જાસપરા, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આપી દીધેલ છે. તો આ ભેંસ લેવા માટે તમે ત્યાંથી નંબર મેળવીને કોન્ટેક કરી શકો છો. હાલમાં મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આપણે આ ભેંસને વેચવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ભેંસ છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની, ઘરાવ અને આપણા પશુપાલક મિત્રની જ ભેંસ છે. મિત્રો, કન્ડિશનમાં સારી છે. વિડીયોના માધ્યમથી હું તમને નજીકથી પણ બતાવવાનો પ્રયત્ન કરું છું, તો વીડિયો એકદમ સ્કીપ કર્યા વગર પૂરો જોજો. મિત્રો, આની આગળ પણ ઘણી બધી ગાયોને ભેંસો આવે છે. મિત્રો, કન્ડિશનમાં તમે જોઈ શકો છો, એકદમ ખૂબ જ વ્યવસ્થિત સરની શાંત સ્વભાવની ભેંસ છે. મિત્રો, હાલમાં ત્રીજું વેતર છે ને કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય તો આ છે તેમનું એડ્રેસ. ગામ છે મોટી લાખણી, તાલુકો અને જિલ્લો છે જામનગર. કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય ને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. એના પછી મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બંને ગાય વેચવાની છે અને એમાંની આ નંબર એકની વાત કરીએ તો નંબર એકની ઉપર આ ગાયને વેચવાની છે. મિત્રો, હાલમાં મહિના દાડાની કાચી છે. ખૂબ જ વ્યવસ્થિત સરની અને કન્ડિશનમાં સારી છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું.
તો તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. અને એના પછી મિત્રો નંબર બેની વાત કરીએ તો આના આ જ પશુપાલક મિત્રની નંબર બેની આ ગાયને વેચવાની છે. મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય વિયાવામાં પંદર દિવસની વાર છે. પંદર દાડાની અંદર આ ગાય વિવાઈ જશે. કન્ડિશનમાં સારી છે, ઘરાવ છે અને શાંત સ્વભાવની છે. મિત્રો, આ ગાયો તમને બંને બંને ક્યાં જોવા મળશે? તો કે ભાવનગર જોવા મળશે. અને ભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને આ ગાયો મેળવી શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. એના પછી મિત્રો નંબર ચારની વાત કરીએ તો નંબર ચાર ઉપર આ એચએફ ગાયને વેચવાની છે. બે દિવસની વિવાયેલી છે મિત્રો અને પાંચ પાંચ લીટર દૂધ કરે છે. હાલમાં મિત્રો પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ આ ત્રીજું વેતર છે. મિત્રો, હું ગાયને તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કન્ડિશનમાં સારી છે, ઘરાવ અને શાંત સ્વભાવની છે. ત્રીજા વેતરની અંદર છે અને કોઈ પણ ભાઈને લેવું હોય તો આ તેમનું એડ્રેસ છે. તાલુકો છે ઉમરાળા અને જિલ્લો છે ભાવનગર. અને જો તમારે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબરની વાત કરીએ તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ ચોથા નંબરના કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને ડાયરેક્ટલી કોન્ટેક કરીને આ ગાયને મેળવી શકો છો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા દરેક મિત્રો સાથે અને બધા જ ગ્રુપોમાં શેર કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.